Hello friends, welcome to dearshow class. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાત English unit one Am I Lost, એમાં જે આપણું લેસન છે From Kedi to Road via Laxmi, તો એના વિશે આપણે ચર્ચા કરીશું. Faizan is a wildlife photographer. Wildlife એટલે જંગલ ખાતા, એટલે જંગલી જે લાઈફ હોય, જંગલનું જીવન, એનો ફોટોગ્રાફર છે. He is from Tamil Nadu. તે તમિલનાડુનો છે. Last week he went to Gir forest. Forest એટલે કે જંગલ. ગયા અઠવાડિયે, લાસ્ટ વીક એટલે ગયા અઠવાડિયે એ જંગ ગીરના જંગલમાં ગયો હતો. There he lost his way. અને ત્યાં એણે રસ્તો એનો ગુમાવી દીધો. લોસ્ટ એટલે ગુમાવવું અને વે એટલે રસ્તો. He asked Laxmi, a girl from Gir, to help him. એણે લક્ષ્મીને પૂછ્યું, જે છોકરી છે ગીરમાં રહેવાવાળી, એને મદદ માટે પૂછ્યું. હેલ્પ એટલે મદદ. Laxmi is in standard seven. Laxmi સાતમા ધોરણમાં ભણે છે. She was not able to speak English properly. તે અંગ્રેજી સારી રીતે, પ્રોપરલી એટલે યોગ્ય રીતે, સ્પીક એટલે બોલવું, બરાબર. She was not able to, એ એના એબલ એટલે લાયક હોવું, તો તે યોગ્ય રીતે ઇંગ્લિશ બોલવા માટે યોગ્ય લાયક નહોતી. On the other side, Faizan was not able to understand Gujarati. અને બીજી બાજુ, ઓન the other side એટલે બીજી બાજુ, Faizan was not able to understand Gujarati. Understand એટલે સમજવું. ફૈઝાનને ગુજરાતી સમજવાની સમજતા આવડતું નહોતું. Was Laxmi able to help him? શું લક્ષ્મી એને મદદ કરી શકશે? Let's see. ચાલો જોઈએ. Faizan: Hey, excuse me. Laxmi: Excuse? What excuse? Faizan: I lost my way. બરાબર, મેં મારો રસ્તો ગુમાવી દીધો છે અથવા તો મને રસ્તો મળતો નથી. I want to go out from this jungle. મારે આ જંગલમાંથી બહાર જવું છે. Laxmi asked, Go out? Why come in jungle? જતા રહો, કેમ આવ્યા હતા જંગલમાં? Faizan said, I do not know the road. અહીંયા નો એટલે જાણવું થશે.
મને રસ્તો ખબર નથી. Laxmi said, road not in the jungle. જંગલમાં રસ્તો હોય નહીં. Kedi, walk on the કેડી એટલે કે કેડી હોય, ગલી હોય, એમાંથી ચાલો. Faizan, okay, I will walk on the kedi. હું કેડી ઉપર ચાલીશ. But which? પણ કઈ? What's your name? તારું નામ શું છે? Laxmi said, Lakhmi. My name એટલે કે મારું નામ લક્ષ્મી છે. Faizan said, hmm Laxmi, on which kedi? કઈ કેડી? Here are three ways. અહીંયા ત્રણ રસ્તા છે. Laxmi said, go from there. પેલી બાજુથી જાઓ. બાય that ભૂતિયો વાડ, જ્યાં ભૂતિયો વાડ આપે આવેલો છે. ફૈઝાન સેડ, અહીંયા કૌંસમાં છે ટેકિંગ નોટ્સ એટલે કે નોંધ કરવી, નોટમાં લખવું. ઓકે, that ભૂતિયો banyan tree and then, બરાબર, પેલું જે વડનું ઝાડ છે એના પછી. Laxmi said, after crossing વાંકાલો you see a રૂપાલો ડુંગર. તમે વાંકોડો આવશે એટલે ત્યાંથી તમને રૂપાળો ડુંગર જોવા મળશે. Faizan said, checking dictionary. ડિક્શનરીમાં એટલે શબ્દકોશ, ચેકિંગ એટલે તપાસવું. Vonkalo means what is vonkalo? એમણે ડિક્શનરીમાં મળ્યું નહીં કે વોંકાલો એટલે શું. Laxmi said, water, water running. પાણી પાણી ચા વહેતું હોય. Then you see a ડુંગર એટલે કે પછી તમને એક પર્વત જોવા મળશે. ડુંગર, ટેકરી, હિલ એટલે ટેકરી. Faizan said, yeah, what next? Okay એટલે કે પછી. Laxmi said, climb up that hill. એ ટેકરી, એ જે પર્વત છે એના ઉપર ચડી જાઓ. There કાતાલ માનું થાપન. ફૈઝાન, થાપન? Laxmi said, yes yes, થાપન, temple. થાપણ એટલે મંદિર. Climb down from there. અને મંદિર આવે એટલે ત્યાંથી નીચે ઉતરી જાઓ. ગો ટુ ઉગામને. ઉગામને? ફૈઝાન સેડ, ઉગામને? Laxmi said, ઉગામને, sun comes in the sky. Sun, sun એટલે કે સૂર્ય આકાશમાં આવે તે. Faizan said, you mean to the east. એટલે તું કહેવા માગે છે પૂર્વમાં સૂર્ય ઉગે તે. Laxmi said, yes, east. હા, પૂર્વ બાજુ.
Faizan said, there see દોઢિયું તલાવ, ask for આઈ માનો નેસ. ત્યાં એક દોઢિયું તળાવ આવશે અને ત્યાં પૂછજો આઈ માનો નેસ. ફૈઝાન સેડ, તલાવ મીન્સ પોન્ડ. પોન્ડ એટલે તળાવ. What is this આઈ માનો નેસ? તળાવ એટલે તો ખબર છે કે પોન્ડ, પણ આઈ માનો નેસ એટલે શું? Laxmi said, we live in Kuba. અમે કુબામાં રહીએ છીએ, એટલે જે ઘર છે, અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો આ કુબા. તો આવા જે કુબા ઘણા બધા હોય, કુબા એટલે અહીંયા ઝૂંપડી છે, એક જાતની ઘર છે. Many Kubas there, so it is nest. ઘણા બધા આવા કુબા ભેગા થાય એટલે એને એક નેસ કહેવાય, એટલે આપણે જે વાસ કહીએ એ. Faizan said, you live in the jungle, aren't you afraid of this of the lions? શું તને લાયન્સ, સિંહોનો ડર નથી લાગતો? અફ્રેડ ઓફ એટલે નાથી ડરવું, અફ્રેડ એટલે ડરવું. લક્ષ્મી સેડ, સાવજ, સાવજ અવર દેવતા. સાવજ એટલે સિંહ. સિંહ તો અમારા ભગવાન છે. We love Savaj and Savaj loves us. અમે સિંહને પ્રેમ કરીએ છીએ અને એ પણ અમને પ્રેમ કરે છે. We live together. Together એટલે જોડે, અમે ભેગા રહીએ જ છીએ એમ. Sometime we fighting, but it's it is okay. ઘણી વખત અમે ઝઘડીએ છીએ. ફાઇટ એટલે ઝઘડવું, સમટાઈમ એટલે કેટલીક વખત. Faizan said, can you take me to your home? શું તું મને તારા ઘરે લઈ જઈશ? લક્ષ્મી સેડ, હા હા, ચમ નહીં, હાલ્યો ને. Oh, welcome, let's go. હા હા, કેમ નહીં કે. માય મા બાપા will be happy. મારા મમ્મી પપ્પા ખુશ થશે. Faizan went to her home. Faizan તેણીના ઘરે જાય છે. He talked with the people of nest. જે કુબામાં રહેતા લોકો હતા ઘણા બધા, એમની જોડે ટોક એટલે વાતો કરે છે. નેક્સ્ટ ડે, નેક્સ્ટ એટલે બીજા દિવસે, Laxmi's father helped him to catch a bus for Junagadh. બીજા દિવસે લક્ષ્મીના ફાધરે એટલે કે પપ્પાએ એમને મદદ કરી ફૈઝાનને, કેચ એટલે પકડવા, બસ પકડવા માટે મદદ કરી. Faizan thanked him. ફૈઝાને તેમનો આભાર માન્યો and started his return journey. બરાબર, રિટર્ન એટલે પરત, પરત પાછા ફરવું. જે પાછા ફરવાની એમની જર્ની હતી, મુસાફરી હતી, એ એમણે સ્ટાર્ટ કરી, એટલે પાછા ઘરે જવા માટે એમણે શરૂ કર્યું.